શાસ્ત્રો અનુસાર આ બગાસું કે ઊંઘ આવવાનું સૌથી મોટું રહસ્ય છે. તો આજે અમે તમને આ સંપૂર્ણપણે શું રહસ્ય છે તે વિડીયોમાં જણાવીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા જ રહેજો. મિત્રો, જ્યારે પણ વ્યક્તિ પૂજા કરતી સમયે વ્યક્તિને બગાસું કે ઊંઘ આવે છે તો મુખ્ય કારણ એ પણ હોઈ શકે કે તે સંપૂર્ણપણે અંદરથી પરેશાની કે દુઃખમાં ડૂબેલો હોય અને તે તેનો ભાવ પ્રગટ ન કરી શકતો હોય, ત્યારે તેના મનની અંદર બે વિચારધારાઓના કારણે તેને બગાસા કે ઊંઘ આવી શકે છે. આ સમયે તમારા મનને કઠોર કરી અને ભગવાનને પ્રાર્થના અને પૂજા કરવી જોઈએ. તમારું મન વિચલિત ન થવા દેવું જોઈએ નહીં, તો ત્યારે પણ તમને મગજ સાથે ઊંઘ આવી શકે છે. એટલે કે તમારું મન જ્યારે પરેશાનીમાં હોય અને તમે પૂજા કરતા હોય ત્યારે તમને ઊંઘ આવી શકે છે. તમે પૂજા કરતા હોય તો બગાસા પણ આવી શકે છે. મિત્રો, પૂજા કરતી સમયે જો તમને ઊંઘ કે બગાસા આવે છે તો તેના બે કારણ છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શાસ્ત્રમાં બતાવ્યું છે કે સકારાત્મક અને નકારાત્મક પરિણામ આ બગાસા કે ઊંઘના હોઈ શકે છે. તો જો તમને આ પૂજામાં મન લગાડતા પહેલાં સમયે આ બગાસા આવતા હોય તો તેના બે કારણ, સકારાત્મક અને એક નકારાત્મક. તો શું કારણ છે આ સકારાત્મક અને નકારાત્મક બગાસા આવવાના અને ઊંઘ આવવાના, તે આજે આપણે જાણવાના છીએ. મિત્રો, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને એના સિવાય શું કારણ હોઈ શકે કે જેના લીધે તમને આ સકારાત્મક કારણ કે નકારાત્મક કારણ હોવા છતાં ન હોવા છતાં પણ બગાસા આવતા હોય તો એ શું કામ આવે છે, એ પણ આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે પૂજા અર્ચના કરવા સમયનું જાણીશું. ઘણા લોકોનું માનવું છે કે પૂજા સમયે બગાસું કે નીંદર આવે તેનું શું કારણ હશે. ઘણા લોકો આ પ્રશ્ન માટે મૂંઝાયેલા હોય છે. તો આજે આપણે જોવાના છીએ કે પૂજા કરતી વખતે બગાસું કે નીંદર શું કામ આવે છે, તેનું મુખ્ય કારણ શું હોય છે, ભગવાન તમારાથી નારાજ છે કે તમારું ભગવાનમાં મન નથી, અથવા તો બીજું શું કારણ છે કે પૂજા કરતી સમયે તમને ઊંઘ કે બગાસા આવે છે. તો એનું સંપૂર્ણ કારણ આજે આપણે જાણવાના છીએ અને એના ઉપાયો જોઈશું. મિત્રો, પૂજા અર્ચના કરતી સમયે જો તમને બગાસું આવે છે કે નીંદર આવે છે એ શુભ જ હોય છે કે અશુભ, એ જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, માનવામાં આવે છે કે સાચા મન અને સાચી શ્રદ્ધાથી કરેલી પૂજા હંમેશા ફળદાયી હોય છે. તેથી આપણે પૂજા કરતી સમયે આપણું મન પૂરી શ્રદ્ધાથી અને પૂરા મન લગાવીને ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ. તેનાથી અચૂક તમને ફળ મળે છે. પૂજા કરતી સમયે આપણું મન બીજી વસ્તુમાં દોહડાવવું જોઈએ ન જોઈએ. ઘણા લોકો પૂજા કરતા હોય છે, પરંતુ તેનું મન વિચલિત હોય છે. તે ઘણા વિચારોમાં ડૂબાયેલું હોય છે. તેનાથી પણ વિપરીત અસર થાય છે અને તમારું મન પૂજામાં લાગેલું હોતું નથી. પરંતુ જો તમે સાચા મન અને સાચી શ્રદ્ધાથી પૂજા અને અર્ચના કરો છો તો એ પૂજા સંપૂર્ણ રીતે તમને ફળે છે. એનું પરિણામ પણ ફળદાયી નીવડે છે. ઘણીવાર લોકો પૂજા કરતી સમયે બગાસા ઉપર બગાસા ખાય છે, તો એનો મતલબ એ જ શું છે? એનો એક સૌપ્રથમ પહેલો મતલબ તો એ છે કે વ્યક્તિના મનમાં બે વિચારો ચાલી રહ્યા છે. તે પૂજા પણ કરે છે, સાથે તેનું મન બીજી જગ્યાએ પણ વિચલિત છે. તે માટે એને બગાસા અને નીંદર આવવાનું આ મુખ્ય કારણ છે. એના સિવાય ભગવાન તમને શું સંકેત આપે છે એ કારણ પણ આપણે જોવાના છીએ. પરંતુ જો બે જગ્યાએ મન વિચલિત હોય અને તમે પૂજા કરતા હોય ત્યારે તેમની બગાસા કે પૂજા કરતી સમયે ઊંઘ આવી શકે, તમને ઊંઘ આવી શકે છે. મિત્રો, એ માટે પૂજા કરતી સમયે પૂરી શ્રદ્ધા અને પૂરા ભાવથી પૂજા અને અર્ચના કરવી જોઈએ. જો તમારું મન પૂજામાં ન હોય અને મન બીજી જગ્યાએ ભટકતું હોય ત્યારે તમને બગાસા આવી શકે છે અને નીંદર આવતી હોય છે. તો પૂજા કરતી સમયે હંમેશા મન પૂજા અર્ચનામાં જ રાખવું જોઈએ. આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ અત્યંત દુઃખી હોય અને વ્યક્તિના મનમાં કાંઈક પરેશાની ચાલી રહી હોય ત્યારે તેના વિચારો ભગવાન પાસે પ્રગટ કરતી સમયે પણ તેને બગાસા આવી શકે છે. વ્યક્તિનું મન જ્યારે ઉદાસ હોય છે ત્યારે પણ તેને બગાસા અને ઊંઘ આવી શકે છે. વ્યક્તિ મનોમન ભગવાન જોડે વાત કરતો હોય છે કે ભગવાન, મને આ પરેશાનીમાંથી, આ દુઃખમાંથી દૂર કરી દે, ત્યારે પણ બગાસા આવી શકે છે. તેનો શું અર્થ છે? ભગવાન તેની વાત સાંભળે છે તો બગાસા આવે છે? કાંઈ બીજું કારણ છે એ પણ કે આપણે આજે ખાસ જાણવાનું છે. તો આવી પરેશાનીઓના સમયે વ્યક્તિનું તન પૂજા અને મન બીજે ચાલતું હોય છે, તે સમયે પણ બગાસા આવતા હોય છે. તો શું આ સમયે ભગવાન તમારી પ્રાર્થના સાંભળે છે કે નહીં તે આપણે જાણીએ. પરંતુ આપણે પૂજા અને અર્ચના કરતી વખતે આપણું મન સંપૂર્ણ રીતે ભગવાનની ભક્તિમાં લગાવવું જોઈએ, નહીતર ભગવાન આપણી પૂજા અર્ચનાનો સ્વીકાર કરશે નહીં, આપણી પ્રાર્થનાનો સ્વીકાર થશે નહીં. તેથી હંમેશા પૂજા કરતી વખતે આપણે શ્રદ્ધાથી અને પૂરા ભાવથી ભગવાનને સ્મરણ કરવું જોઈએ. બીજા એકેય વિચારો મનમાં લાવવા જોઈએ નહીં. આ ઉપરાંત જો તમે મંદિરને એવી જગ્યાએ બેઠા છો કે તમારું મન સંપૂર્ણપણે પૂજામાં વ્યસ્ત છે, તમે ભગવાનની ભક્તિમાં છો, તમારા મનની અંદર કાંઈ પણ બીજા વિચારો આવતા નથી, ભગવાન તેમને કોઈ પણ સંકેત આપતા નથી, છતાં પણ જો તમને આવા બગાસા આવે છે તો એનું એક મુખ્ય કારણ આ પણ હોઈ શકે છે કે જ્યારે પણ તમે પૂજા કરવા જે જગ્યાએ બેઠા છો તે મંદિરની આજુબાજુ ઓક્સિજનની કમી હોય છે, તો ઓક્સિજનની કમીના કારણે તમને બગાસું આવી શકે છે. જો તમારું મન વિચલિત નથી, તમારું મન પરેશાન નથી, તો ભગવાન તમને કોઈ સંકેત પણ આપતા નથી, છતાં પણ બાધા આવે છે, તો તેનો એક આ મુખ્ય કારણ છે કે તમે જે જગ્યા પર બેઠા છો ત્યાં ઓક્સિજનની ખૂબ જ કમી છે અને તમારા શરીરને જ્યારે પણ ઓક્સિજનની કમી થાય ત્યારે તમને બગાસા ઉપર બગાસા આવી શકે છે અને તમને તમારું મન વિચલિત થઈ શકે છે, તમે પૂજામાં મન લગાવી શકતા નથી. તો આ પણ મુખ્ય કારણ હોઈ શકે કે તમે ધૂપ દીવા કરતા હોય ત્યારે સંપૂર્ણ રીતે આપણે પંખા બધું બંધ કરી અને કરતા હોય છે ત્યારે ઓક્સિજન ઓછું પડતા આપણા શરીરમાં ઓક્સિજન ઓછું પડે છે ત્યારે બગાસા આવવાની શરૂઆત થાય છે. તો મિત્રો, આ એક મુખ્ય કારણ હોઈ શકે છે તમને બગાસું આવવાના અને તમારું મન જો વિચલિત નથી તો ઓક્સિજનની કમી એ સંપૂર્ણ રીતે આ મુખ્ય કારણ છે. આ ઉપરાંત જો તમારું મન વિચલિત હોય અને તમારું મન પૂજા કરતી સમયે તમને નકારાત્મક ઉર્જા તમારા શરીર પર વધુ પડતો પ્રભાવ રાખતી હોય ત્યારે તમારું શરીર ભારે થઈ જાય છે અને તમે જ્યારે પણ પૂજા કરવા બેસો છો ને ત્યારે તમને તમારું મન પૂજામાં લાગતું નથી, તેથી પણ તમને બગાસા કે ઊંઘ આવી શકે છે. જેથી જો તમે પૂજા કરતા હોય ત્યારે સંપૂર્ણપણે તમારું મન ભગવાનમાં રાખવું જોઈએ. પૂજા અર્ચના પૂરા ભાવ અને શ્રદ્ધાથી કરવી જોઈએ અને આપણા મનને વિચલિત થવા દેવું જોઈએ નહીં. તો ત્યારે એ સમયે તમને બગાસું કે ઊંઘ આવશે નહીં અને સંપૂર્ણપણે તમે ભગવાનને પૂરા ભાવથી પૂજા અને અર્ચના કરશો ને તો તમને બગાસા કે ઊંઘ નહીં આવે અને તમે સંપૂર્ણપણે ભગવાનમાં ડૂબી જશો અને ભગવાન તમારી સંપૂર્ણ ઈચ્છા, તમારી આશા બધું ભગવાન સ્વીકાર કરશે. પરંતુ એ માટે તમને નકારાત્મકતા તમારા મનમાં હોય તેવી સંપૂર્ણપણે નીકાળી અને પછી જ ભગવાનને પૂજાને પ્રાર્થના કરવી જોઈએ. તો મિત્રો, બગાસા આવે છે તો તેમાં મુખ્ય કારણ તમારી દોહરી વિચારધારા હોઈ શકે છે. આ ઉપરાંત તમારા શરીર ઓક્સિજનની કમી હોય છે. તો એ આ વસ્તુ શુભ છે કે અશુભ એવું કાંઈ હોતું નથી. સંપૂર્ણપણે તમે ભગવાનની ભક્તિમાં લીન થઈ અને પૂજા અર્ચના કરો તો તમને સંપૂર્ણપણે એનું ફળ મળશે અને એમાં તમે શ્રદ્ધા ભાવ રાખો તો ત્યારે તમને આ ફળ અચૂક મળશે. મિત્રો, તો આવા બીજા વિડીયો જોવા માટે પણ અમારી ચેનલમાં તમે જરૂર જોડાયેલા રહેજો અને શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રને લગતા અનેક વિડીયો તમને માહિતી પૂરી પાડશે અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવતા રહેશે. તો આવા બીજા અનેક વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આભાર. અને અમારા આવા વાસ્તુને લગતા વિડીયો અને ટિપ્સ જોવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આભાર.